તો કેમ છો મારા ખેડૂત મિત્રો? મિત્રો, આજે આપણે ખેડૂત મિત્રો માટે tractor લઈને આવીએ છીએ. farmtrck tractor રહે છે. Farmtrac 41 Loadmax champion tractor વેચી દેવાનું છે. ફાર્મ ટ્રેક સસ્તી કિંમતમાં મિત્રો tractor લઈને આવીએ છીએ. કન્ડિશન પણ સારી છે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં tractor આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે tractor ખરીદવું હોય, કન્ડિશન સારી છે, મોડલ વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરનું મોડલ છે 2018નું મોડલ છે. સાવ સસ્તી કિંમત છે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. તમારે tractor ખરીદવું છે, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટરના માલિકના નંબર, tractor ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે farmtrck tractor ખરીદવું હોય, 2018નું મોડલ છે, કન્ડિશન સારી છે, ટાયર કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જો તમારે tractor ખરીદવું હોય ફાર્મ ટ્રેક 41, તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો tractor તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં તમને tractor જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ડીસા થરાદ હાઈવે ચિત્રોડા tractor જોવા મળશે. શ્રી યાદવ ઓટો કન્સલ્ટ, શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં તમને ચિત્રોડા tractor જોવા મળી રહેશે. તમારે tractor ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. જો મિત્રો તમારે tractor ખરીદવું છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર વિડીયોના નીચે નંબર મળશે 9924213491. વિડીયોના નીચે ટ્રેક્ટરના માલિકના નંબર આપેલા છે, ટાઇટલમાં નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ મુલાકાત લેવા પણ જઈ શકો છો. માલિકને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી છે, ફાર્મ ટ્રેક 41, ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,95,000 રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. માલિકને ફોન કરી તમે રૂબરૂ મુલાકાત લેવા વિઝિટ જઈ શકો છો. બાકી તમારે tractor ખરીદવું હોય તો તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો અને નંબર પણ વિડીયોના નીચે આપેલા છે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય ને તો તમે નંબર જોઈ રહ્યા છો. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.